અલ્યા, આ કયો ફોન કરે છે મારો બેટો ગેમે રમવા જતા નહીં.
उठाइए ना।
એટલે ઉપર તો જેમ નહીં. હલો, અલ્યા હું તો સરપંચ મને ફોન કરી કરો છો. મને ફોન કરી કરી ગેમે રમવા જતા નહીં મારા બેટા. તું ક્યાંથી આવે છે આ નંબર લઈ લઈને?
એટલે આ મારો બેટો ડેલી કટે બૈરા ભેળો કોનડો રમવા જતી રહ્યો છે. હું તો એકલો રખડી ગયો. એ એટલે આ છોકરા બગડે છે. આ શું કરે હારું?
બોલો સરપંચ.
આ શું કરે હારું?
સરપંચ, ગેમ રમવું રો?
એટલે આ ઉનાળામાં મગજ જતું રહે.
એટલે ગેમ તો સરપંચ રમવી પડે ને.
એવું એમ ને?
હા સરપંચ, તમારા નામનો નવ પર કોકનો ફોન આવ્યો હતો કે કોક જેલમાં છે એમ કોક કહેતો હતો.
શું કહેતો તો? ચી જેલમાં?
એ તો હવે જેલમાં ખબર નહીં.
લ્યા નક્કી જુગાર જ ફસાઈ જા લાગે છે. હારું તું ગેમ રમ મુજુ.
હા હારો.
ડેલી કટે મારો બેટો છે નહીં, એટલે પોલીસ વાળા મને તો ગોઠશે કે નહીં? મને જ બીક લાગે છે, પણ તોય હું તો થોડાક છોડાવા છું. આપણે તો લાભ મળે ભધીપુરા છે, ખબર છે ને?
એટલે હે જાગો જાગો, બે દાડા છે આપણે તારે ફોન કર્યો, કોઈનું હજુ કોઈ આવ્યું છે નહીં આપણે છોડાવવા. બે દાડાથી જેલમાં પડ્યા હતા આપણે.
પણ સરપંચ કોનુડો રમી રહ્યા.
એ ઉભા થા, ઉભા. હે
કોનુડો પતી ગયો લાગે મને તો.
કોનુડો પતિ પણ આપણે બે દાડાથી પડ્યા હતા, આપણે કોઈ તો જગાડવા નહીં આવ્યું. કીધું કે ફોન કર પાછો, ફોન કર પાછો,
ફોન હું ફોન કરું, ફોન કરું.
સરપંચ.
ફોન કરતી પાછો.
બીજાને ફોન લાગી ગયો છે.
એટલે આપણને તને ખબર ના પડે, તારે આપણે બે દાડાથી પડ્યા છે, તને ખબર નહીં પડતી?
સરપંચને ફોન લાગો ફટાફટ.
તું પૂરા રોંગ નંબર લગાડે, અમે બે દાડાથી પડ્યા છે, તને ખબર નહીં પડતી?
હલો સરપંચ, યાર તમે કેટલા છો? આવી ગયો બે દાડા છે ભૂષણ તરસા પડ્યા છો ભાઈ.
પણ તને ખબર નહીં પડતી તાર તું રોંગ નંબર લગાડે.
કે તું કે સરપંચ ને ફટાફટ કે.
ફોન લગાડ, હું કહું. હલો સરપંચ, અમે તો બે દાડાથી પડ્યા છો જેલમાં, કોઈ છોડાવાય ને આને રોંગ નંબર કર્યો પડ્યો હે, તમારો કોઈ ફોન નહીં આવ્યો એમ ને? આને રોંગ નંબર લગાડ્યો તેમ ને? હા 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 રોડો.
એટલે આ કોકનો ફોન આવ્યો.
उठाइए ना।
શું જુગાર રમતા પકડાઈ ગયા હો? એટલે આ પણ તમારા બાએ મેં કીધું તો તું કે તમારા કાકો પકડી જાય નહીં છોડે. ઈ તો હવે ના છોડે ગતું. ઉભા રહો, હું છોડાવવા આવું. મેળા આવે તો છોડાવું તમને તાર. સારું પૈસા આલવા પડશે. કેટલા? 2000માં નહીં આવું, 5000 જોઈએ બરાબર? 5000, 5000 રેડી. એ સારું આવરો.
એટલે આ નવું નવું પોસ્ટિંગ છે ને આ જેલ કેવું હશે? હાલો જોન છે.
આ કયો ભિખારી જેવો આવેલો છે?
આ કયો ભિખારી છે નવો?
ઓવે નવો.
ને
કે છે તું?
હા?
હે?
એ સાહેબ, આજો, સાહેબ, આજો, સાહેબ, આજો. સાહેબ, તમે હતા? અરે, આ તો સાહેબ હતા.
એ સાહેબ છે આ તો.
ભિખારી છે. સાહેબ, હવે ના મારતા પાછા.
તમે બારે હળો, તમારું કોમ છે.
સાહેબ, મને મારતો ના મારતો.
સાહેબ, મારતા નહીં.
ના ના, તમે બારે હળો.
ઓય ત્રણ દાડાથી ભૂસ્યા બેઠા છે.
મોણી નહીં પાવા એમ કોઈ.
પોણીએ નહીં ભાઈ.
સાહેબ, તમે મારો, મને નહીં આપો. તમે મારો, મને નહીં આપો, તમે મારો છો. બે દાડાથી એમ છું.
એટલે તમે ચે કેસમાં આયા છો?
સાહેબ, કેસ તો કોઈ નતો, પણ અમે પત્તર રમતા હતા. અચ્છા સાહેબ, પકડી લાયા, શું કરો કો? બે દાડા જેલમાં પડ્યા તો કોઈ છોડાવવા આવ્યું નહીં.
આ તો હમણાં આવો હળો તાર.
સાહેબ, મારતા નહીં હો. અમે પાછા પાંચ જણા અમે પાંચ છે ને તમે એક છો.
હોય સાહેબ, મારતા બીક લાગે મને તો.
સાહેબ, તમે અમને જેતા નહીં પાછા. અમે પાંચ જણા છો ને તમે એકલા છો, ખબર છે ને? પોસે પોસ માથે પડી જાઓ.
આ તો કરે તો આવું છે. ત્રણ દાડા છે જેલમાં, કરે તો આવું છે.
વાત તને એક વાત કહું.
મારે આવું છે.
મારે જ આવું છે.
તને વાત કહું, વાપરજે.
હા, બોલ, શું કે?
આપણે સાહેબને મારી જતા રહીએ, પછી સરપંચને લડી લઈએ.
એવું કઈ છે? હીરું કરે તારે આપણે હવે.
સાહેબ આવે ને તાર આ બેસી જા. સાહેબ આવે ને બેસી જા હો પાછા.
હે, આપણે મારવા નથી, મને ખબર.
બંધા બંધા, આપણે મારવાના છે સાહેબ. સાહેબ આપણે એક ચોકો છોડે એવો જ પડી જવાનું છે પાછા.
હમ.
સાહેબ આવી ગયા છે, હડો મારશે હવે.
હમ. હવે હીરું કરો છો.
સાહેબ, એક કોકને ધોકો છોડવા જેવા જ પડી જાવ છે પોસે પોસે.
હવે હીરું કર્યું છે આપણે.
અમે હજી સરપંચ આયા નહીં એટલે ઘરે આપણે મારે પર સાહેબ સાહેબને.
હું એ જ કહું છું તને, આપણે અમે ત્રણ દાડા નહીં પીડ્યા હોય, પૂછાન તરસ્યા, પોણીએ કોઈ પાયું નહીં હજી.
હમ. જો આ કાળિયાને એક ધોકો છોડી એવો જ આપણે સરપંચને માથ પડી જવાનું છે.
હા હા હા.
બંધ આવે બધા ઉલાન.
મોડું થઈ ગયું છે, પણ આ પોલીસ સ્ટેશનમાં કોઈ કાંડ ના કરે, કારણ કે હરામ મારા હારા બધા બૂટ લઈ ગયું છે. એટલે ઉલે જે ફાટી જાય થોડી થોડા વેરા.
ગામના આગેવાન સરપંચ છે.
અલ્યા સરપંચ પડ્યા.
સાફ કરો, સાફ કરો.
સરપંચ પર તમે ધોઈ તમને
પણ
સરપંચ લાકડી લાવો, સરપંચ લાકડી લાવો, સરપંચ લાકડી લાવો, સરપંચ ને આ તો કોરો કરી નાખું છે.
વસમાં આવે. સરપંચ દીપડ્યા.
ત્રણ દાડેથી તમે ફોન કર્યો છે, તમે છોડાવવા નહીં આવતા.
તું પણ તને ખબર નહીં પડતી?
સરપંચ એટલે તમે ગોમના આગેવાન છો?
એટલે
લે સરપંચ, લડશો નહીં, લડશો નહીં.
હે?
તો તમે
ત્રણ દાડેથી
લે સાહેબ આવતા છે, હડો.
લે તું મેળ એ થોડા આપણે સાહેબ આવતા છે.
લે, સાહેબ છોડો. લે સરપંચ એ કયો હોય?
લે શું શું પણ આમ તો કે
અલ્યા અમે સાહેબ સરપંચ.
લે શું શું?
સરપંચ, તમે ક્યાં હરખોટા આવી ગયા? તમે ક્યાં હતા?
સરપંચ તો રસ્તામાં આવતા હતા, પણ તમે પકડજે.
સરપંચ, મારી વાત સાંભળો.
તમારે કેવું પડે બોલો.
લે સરપંચ, તમારે ધોચો હામું કરો.
લે ધોતી હમું કરે કે?
લા, સરપંચ લ્યા, મને આવડતું નહીં ના સરપંચ.
અરે તમે શું છે એમ તો કહો મને.
સરપંચ, આ તો અમે ભૂલથી પકડી ગયા હતા,
ભૌતે પકડાઈ જાય, પણ હું છોડાવવા આવતો તો તમે કેમ આવતા રહ્યા?
પણ અમને તમને ઓળખ્યા જ નહીં અમે. ચમ ગમે તો સાહેબને મારી લાવતા રહ્યા તો.
એટલે પણ તમે તો
લ્યા એ તમારો બાવલો નવો પીએસઆઈ છે,
સાહેબ ને માર ચાલ કર્યો છો.
સરપંચ, આ કૂતરો અમને સાધુ અમને આવડતું નથી.
સોરસી નહીં. લ્યા, પકડ દે, પકડ દે તું. તમે મારા પર હાથ પાડ્યો, હવે તમારી દશા લાવ જુઓ ખાલી પોલીસને ફોન કરું.
યા, સરપંચ ના.
મારી વાત હોભળો
એટલે તું ના પકડવાનું તમારા બાબુ.
હાથમાં હવે ભૂલ થઈ ગઈ. પતે રમવા છે સરપંચ, તમે પતે રમો.
અત્યારે તમે એકલા એકલા રમો, સરપંચ થાતા નહીં રમવા તો.
અલા, પણ તમે તો છોડાવાય નહીં આવતા બે.
યાર છોડાવા નહીં, સરપંચ બેઠા ને એટલે ઘણા ચિંતા જ નહીં કરવાની યાર. ફોન થઈ ગયો મારો.
ફોન સરપંચ અમારા પાસે તો નહીં બધા
લ્યા,
આરે આરે સરપંચ, ક્યાં સરપંચ નો ફોન છે હતાડે ભરો છે.
હેન્ડલ લીધા નથી. સાહેબે ફોન ફોન બધું.
આ જોઈ, આ પીએસઆઈ નો તમારા નવો આવ્યો હીરો. અરે આ તમને પકડી જતા એનો બધાયના કોન્ટેક્ટ છે આપણા જોડે.
એ તો રબર ફોડ્યા છે. એમ તો ફોડ્યા છે, કોઈ દાડો નામ નહીં પકડવાનું મન.
અમે તો પીઆઈસી યા સરપંચ, અમે તો પીઆઈસી તો એવો મારી છે ને કોઈ દાડો ઊભો જ નહીં થાય.
લ્યો હાલો આપણે જુગાર રમશે હવે. એ પણ આપણે ઈ તો હું બેન હાડો જુગાર રમો થોડો.
હેડો લે.
હાડો હા ચાલો.
લે પણ પતા
એ એટલે હવે બેસી જતો રમવા.
હા સરપંચ, મારી વાત હોભળો.
લે સરપંચ, ઓલો પીઆઈસી આવશે, અમને અમે એમ મારીને આયા પાછો.
ઓલા પીએસસી એ અમને આ જગ્યાએથી પકડીને લઈ જતા હમણે,
એટલે આ સરપંચ છે કોઈનાથી બિયાતો નહીં અને તમે મને હોટાવી કેન્સલ શું કેમ કરો છો?
મને તો સાહેબ આવી ગયા હતા.
સંપલ કાઢીને બેસી દો, બીજું કોઈ નહીં.
પણ હું તમને પકડીને લઈ જશે.
હું પછી નહીં
લે
હું પકડીને લઈ જતા
જવું
હું બેઠો એટલે ઘણા, હું બેઠો ને એટલે ઘણા ચિંતા નહીં કરવાની.
મને.
બેસી જાતો તમે.
અને પાછા અમે ઓલા પીઆઈસી મારીને આયા પાછો નવો
મોઢામાં જબર ફૂડ્યો છે.
એટલે હું બેઠો છું.
રબર ફોડ્યો.
એટલે આ લડી લઈશ, હું લડી લઈશ. તમે બેસી જાતો એક જણા.
લડી લેજો.
મને તો ખાઈને આવે ને કારણ કે રમ્યો નહીં આખી આઠમ.
હે, અમે તો શું રમા, ત્રણ દાડા તો ત્યાં પડ્યા હતા જેલમાં.
હું જ નહીં તાર. ઈ તો હવે વાંધો નહીં, હવે આપણે સારું કરે તાર.
હે, ઈ તો સ્ટાર છે, આપણે તો ચા પાડે જેલમાં.
આ શું આવે છે? મને તો આ ખબર જ નહીં પડતી આવું છું.
હે, એવું છે એમ ને? પત્તા કાઢવાડો તાર સરપંચ.
જવામાં કોઈ છે કે નહીં?
સાઈડમાં જા કે સાઈડમાં તું.
સરપંચ ને પતા લઈને આવે.
અને સરપંચ તમે પતા અંગત રાખો છો?
એટલે હું તો ચા નો વાટ જોઈને બેઠો તો કોઈ રમનારા જ નતા ને તમે બધા જેલમાં પડ્યા હતા શું?
અને આ તો કેવું મસ્ત છે, ગલ્યું ગલ્યું છે.
હે, હું કાઢ એટલે કજારી આવે ત્રણ જણાથી દામેલો ભાઈ હડો.
એ એ તું લે દુઃખ કાઢજે તારો.
ચલે ચલે રમતો
ચલો ચલો રમવાનું.
500 500.
સરપંચ.
સરપંચ તો નોનું રમતા જ નહીં.
આ આપણો દોસ્ત સરપંચ, આ આપણો,
મારો પેલો ડેલી કટાઈ આવ્યો, અમે તો ડેલી કટાઈ બે ના ખુલા ફેર તો રમવા જાય ને 50,000 નું એક દુઃખમાં કરીને આવતા રહેતા.
આ આપણો.
હા, આપણો સરપંચ તમારો દામેલો કંતા
સરપંચ તો પેલો દુઃખ નહીં મિલતા.
એવું છે?
હું જ નહીં.
તો અમે એ પેલો દોખ નહીં મેલતા સરપંચ.
મેલ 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 પત્તા હું લઈને આવ્યો છું.
અમે નહીં લેતા.
પત્તાનો કટિંગ થાય.
પત્તા લઈને આયા સરપંચ, મેલો લ્યા. સરપંચ પત્તો લઈને આયા.
કેટલા જણા છે?
આપણી વળી યારે એટલા સામે છૂટી ના એટલા
ઉઠાઈ લે.
હેડ કરો સરપંચ, એમ ના ચાલે. ઉભા રહે, બાજી ના ઉડાડો
ઈ હેડ ના હોય લે, મોડું થાય છે. તું ઉઠા દે બાજી લે.
અમે ગયા,
તારા કોમ છે આ બાનો.
અમે ગયા,
તો આપણે 500 નું બંધ હડો. પૈસા તો સરપંચ પાસે પડ્યા હતા, પણ પોલીસ વાળા મેં બતાવ્યા નતા.
આપણે જા, આપણે જા.
તો આયા સરપંચ, પૈસા તો ઘણા હતા, પણ પોલીસ વાળા બતાવ્યા નતા, તો બંડલ લઈને ગયેલો હતો.
મને થોડા ખુશી ના લો,
ના, આટલા પોલીસ સ્ટેશનમાં બતાવ્યા નતા મેં તો.
થોડાક આ આ રહ્યા લે.
મદ્રાસ બાજી આવી છે સરપંચ ને.
એક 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 એક.
હા, મન ભાગાલ દે પાછો થોડો.
આ તો પૈસા તમારા પાસે ઘણા હતા.
સરપંચ બતાવો.
તમે થોડુંક એક સવાલ ભલે આપણે લઈ લેવામાં કોઈ કહેતો નહીં,
એક નીકળી જાય મજા આવે છે.
હારું.
કહેવાની પાછું.
અરે વાહ.
હવે તો સરપંચ ચાલે જો ખાલે.
હેડો સરપંચ.
1000 આયા.
હા,
મારું લંગડો નડી ગયો.
આ નડી
એટલે આ બાનું થાય ને મોડું થાય છે.
જાડો.
જ્યાં લઈ જાઓ સરપંચ.
ઓમે આ પડી જો તમારે કાકો. સરપંચ તો જેવું તું નહીં રમતા લે.
અરે સરપંચ
ઓમે ઓય
સરપંચ.
સરપંચ ને જેવું તું નહીં ગમતું તો કીધું તો ખરા લે. લે પૈસા લે, પૈસા લે.
મુંડા લઈ જાઓ સરપંચ.
લા કયો લઈ જો લે.
મારા આ તો છે,
સારું હોડે તો વાંધો નહીં. એ દુખ મિલ તારો લે.
આ મારો દુઃખ, આ મારો. હજાર સરપંચ દસ મિલો પડશે પાછો
હવે તો હું મેલીશ, તમે ટેન્શન ના કરશો.
થોડાક.
આ મારું દુકાન છે રેડી.
રેડી.
સરપંચ આપણને છેતરીને લઈ જવાના છે પછી.
ના ના લે, આમી તો આ તો થોડું
શું લઈ લે સરપંચ ને લુખો કરી નાખો તું.
પતા તો ખબર નાખો લ્યા.
થોડું રમા લે, કોક દાડો રમા અમે તો.
અમે બે દાડ છે રબાસ આપડી તને ખબર તો છે.
ઓય ભલે જોવા જેવી ફટાફટ
ના મારે તો બિલ કરવું છે એક પેટ.
બિલ ના કરાય.
જો હમણાં કરી નાખો, હમણાં જોવાનું કરી નાખો. લો ભાઈ આવી ગયું 500 નો બંધ ભાઈ આપણે.
અમે ગયા, આ અમે ગયા.
અમે એ ગયા.
તો પણ તારી અડચે મોરથી છે તો બાજુ ઉઠાવની આવતી જ નહીં ને.
લે તું બાજી છે પહેલથી ઉઠાવે છે.
તો આપણી અજ્જા
સરપંચ કોઈ નહીં એટલે નતું રાખવાનું.
બતાવો તાર બાજુ. નાશ 5000 રૂપિયા.
બધા નાશ પરા,
બધા આઈ ગયા હાલો.
લો 2000 નો બંધ.
બોલો.
લે એમ ના ખુલે, નાશ કર શું 2000 નો બંધ કર્યો, પૈસા તો નાશ પેલા.
જા હું ઉઠીને આલો ચિંતા ના પૈસા મારા પાસે ઘણા છે. પેલા ખોલા આલો નથી, ખોલાલું છે ને તારે?
બધા નાશ પરા, અડધા નાશ પરા.
ના પણ મને તો મારે આ તો ખાલી ટેકો કરું છું હું.
હા તો અડધા નાશ
શું છે?
બે.
આ પડ્યા સરપંચ પાછા કુદાડો પડતા નહીં. લાવ બધે ના તો લુકા કરી નાખુરા.
તે તો બુડા મારા જોડે મને શી ખબર કે બાદશાહ હું નાખો તો નહીં.
એ મને બહુ ચડો, આવું નહીં કરવાનું.
ત્યાં તો બુડા મને લુખો કરી નાખ.
એ હું ઘરે જાઉં.
કેમ?
પૈસા ખતમ થઈ ગયા.
ના તો બૈરાને કપડા પૈસા લાવી દે પૈસા.
હા.
એ દામેલો દામેલો ભાઈ દામેલો આપણો 500.
આઈ આઈ આપણે
એ લા નાથે પોણે ફરતા દાદે 500 ની આલી તને.
લે તું તો આખો દાડી સરપંચ નું બૂસ માર માર કરે.
હવે સરપંચનું બુસ મારે તને ખબર પડતી નહીં મારવા છે કે અમે આપણે અમે
બુશ તો મારું પડે સરપંચ ને. હું તો સરપંચ જેટલી ફેરે ખાટે ને એટલી ફેરે હું તો 1000 રૂપિયા લઈ રહ્યું, મારે તો દોકના નીકળી જાય.
સરપંચ લુખો કરી નાખ્યો છે કે તો આપણે દગો કરવાનો.
સરપંચ બંડલ જેટલું લઈને આવ્યા છે ઓય આપણે પત્તો બદલાઈ નાખવાનો કહેતો નહીં કોણ.
હા આપણે સારું.
આ સરપંચ બંડલ બધું હાટી લેવું છે.
હા
સરપંચ તો પૂરા પૂરા આયો હમણાં તો.
લોટો આમ પકડ.
હેડ ભાઈ તારી હેડ છે કલમ ભાઈ.
અમે તો ગયા.
જ્યાં જ્યાં આપણે બે હાથી જુઓ, આપણે દગો કરવાનો છે.
એ તું રંબા આવ્યો શું કરવા આવ્યો લે? એ ઓમ તાકજે.
દગો કરવો
એ એ
તાકશું.
દગો કરવો.
કાળી આઈટમ, તું રંબા આવ્યો શું કરવા આવ્યો? એકે દનું આવતો તું છે નહીં.
આપણે બે આવો,
બાજી દાબી જુએ.
હા બે આવા બે આવા
આપણે બે આવો. આ 1000 આવ્યો સરપંચ,
હું તો જો.
1000 આવ્યો, 1000 ને 1000 આવ્યો.
આપણે દગો કરી ને
બરે મારે પૈસા કાઢવા છે થોડા.
ઓય, આપણે બે પાક સાત પાક લે, સરપંચ આ બાજુ ખાલી.
હડો સરપંચ, તમારી હેડાઈ.
સરપંચ, બાજી તો બતાવો.
પતું જોવું જ નહીં, કારણ કે સરપંચ છે આ તો ગામના. 2000 આયા.
બતાવવું પડે ને.
આ 2000 અમી આયા.
આપણે બે મળી લે હવે એમ કે.
ઓમ કે.
તારી બાજુ
તું જતો રહી.
પતન નકશો આબો જોઈએ રે.
તું જતો રહી.
મુચ્ચો.
ઓય. એડો સરપંચ.
2000.
આ 2000.
ટેન્શન ના લેતો.
2000.
સરપંચ ને લુખો કરી નાખો.
લ્યો સરપંચ, આ 2000.
2000.
લ્યો આ બીજા 2000.
પૈસા ચિંતા ના કરો, પડ્યા છે આપણે બંડલ.
2000.
કેટલા આલો? લેતા બધા ખાડી દેવાના છે.
આ 2000 સરપંચ.
ખોલ દે પરું.
ને પૈસા નાખો.
પૈસા નાખું, ખોલ ને તું યાર.
ના, પેલા પૈસા નાખો. ફોન મેળો
સરપંચ હોય તો ફોન મેલજો.
આ પડ્યું ને બંડલ. ભાઈ આ સારું છે, ટેન્શન નહીં.
એ મારા છે લે.
આ તો ગીધામાં પડ્યા, હું ગાળતો નહીં. આ 2000 આવી જાય, રેડી? ખોલ દે લે.
શું છે? કલર છે અમાર તો.
હજી બાજી જોઈને નહીં તો. આ રહ્યો, હમણાં તો નવો આવે ખાલે.
હે પ્રભુ, હે પ્રભુ, હે આ સરપંચ સાકો છે, તમે એ સક્કા જો છો.
બાજી નાખ ને આપણે.
એટલે આપણા જ પૈસા છે, લઈ લે.
એટલે આ તો નવો દેખાતો તો, આ તો ઊંધું ને.
એ એ પૈસા લાય.
એ પૈસા નહીં અડવાનું. અમે બે.
પૈસા
આ તો મારો ભયો કાંઈ છે.
આ તો કલર હતો જો સરપંચ. 4000 લાવો.
પૈસા ગોઠે પૈસા.
પંજા આવે તો- અલ્યા પકડ.
આપણે તો પૈસે પૈસા થઈ ગયા.
ઓય, કોઈ કેવું નહીં, કોઈ કહેતો નહીં હો.
કોઈ કેવું નહીં આપણે. આપણે કોઈ કહેવાનું નહીં.
આપણે બસ ભાગ પાડશે. અને કહેતો નહીં.
આપણે બે પૈસા થઈ ગયા.
ઓય, હવે કહેતો નહીં.
આવું આપણે આવું ને આવું રમવું છે, કોઈ ખબર નહીં ના પડે.
સરપંચ લાવો પતો.
ઓલું બંડલ દેખાડ્યું લઈ લેવાનું.
કાઢ નાખું. ફાટી લે,
વધારાનું તો નહીં પાવ.
ના છે, તને કેટલા રૂપિયા આલ્યા? 500. એમાંથી 250 રૂપિયા મારા. હા.
500 રૂપિયા દા.
દસ મેલો.
આપણે.
એ સરપંચ, બાજી અમારા ભાઈની જીત્યો છે એટલે પતા તમે એને આલજો નાખવા.
દસ મેલો. આ સરપંચ પતો આવતા નહીં વારે વારે.
એ સરપંચ, સરપંચ તમે
ગામનો સરપંચ મને થોડા તું.
સરપંચ તમે પતા નાખતા નહીં આપણે.
અરે સરપંચ, તમે દોક નહીં મેલજો.
દાન મેલો સરપંચ તમારો.
હમણાં લગતો હતો તારું કામ. સરપંચને શીખડાવે છે તું સરપંચને.
સરપંચ હાલ તરત જ ઝઘડો થાય પાછો.
ઓય સરપંચ.
અમે તો
સરપંચને મારવાની વાત કરે સરપંચ.
પાવર નહીં કરવાનો. એક જણાને તો ફોડીને આયા હતા પાછો.
ઓય.
ઓય. એક જણાને તો ફોડીને આયેલા જ છે પાછા.
આ લઈને જ ફરું છું પાછી ભૂડા મિલી ગઈ પાછો.
એ સરપંચ, હાલ, હાલ, હાલ.
આ તો બંકો છે પાછો, હવે ભમાઈ નાખી.
ઓય પાછા.
સરપંચ પાછા અમે એક ગ્લાસ ફોરો કરીને આયા, પીઆઈ
એક જણાને તો ફોડીને આયા. ભાઈ પતા નાખજો આપણે.
ઈ તો પીએ છે, આ તો આ સરપંચ છે.
ફટાફટ.
દોક મેકો સરપંચ.
આપણે સરપંચને મીઠો કરી નાખવાનો.
એ સરપંચ હાકરી લેજો પાછા.
તને લા પતા રાખતા આવડે? એ ભોગા, અલ્યા દેખાય છે બાજી.
જલ્દી આવશે શું તું?
જા, આવડી પતા નાખે રમવું હોય જમવું ને ઘર જતા રહો.
હા, નાખ દે બાજી. કોને તો કશું આવડતું જ નહીં ભૂખાને.
પત્તા કેમ બદલા બદલા કરે છે?
કાળો.
એ શીખવાડતું નહીં કોઈને હો.
પણ મને તો ખબર હતી યાર.
નશો કરવો પડી છે.
લે, 1000નું બંધ હેડો.
હા, 1000નું બંધ હેડો સરપંચ.
મનકાર બધા ઊંચા કરી નાખ. તો પણ મારથી છે પત્તા તો પર
સરપંચ એ લોસમાં છે અને આવી જાય સારું. એટલે આ દૂરી તો સરપંચ માં પાડી મિલ જશે.
હેડો.
લે.
લે, કે બાજુ તું બંધ થા, તારને થોડો પાઘાય છે.
ઓહો, આ તો સાક્ષાત આવી ગઈ છે બાજી તો. નાખ નાખ, પૈસા નાખ તું. થઈ જતો
હજાર. ઓલે આપણે 1000નું,
2000 આબાના છે એટલે
2000 બાદ 1000નું બંધ કર્યું મેં.
આપણે 1000નું બંધ.
તારે 1000નું બંધ હું જોઉં હો.
હવે
સરપંચ પૈસા ના ખટાવતા ને ગ્રાહક છે તમે.
એટલે આ સરપંચ બેઠા એટલે ટેન્શન નહીં કરવાનું.
હું જો.
નાખો ઓલ્યા.
હેડો.
આ 2000.
આ 1000નું બંધ.
એ તારે હું બેઠો હતો, ટેન્શન ના લેતો.
10,000 આયા.
જો આ
બરે મારા પાસે ચેલા નાખવાના, ચેલા નાખવાના છે?
આને માર પાસે છે હાલ. હા, 1000 ના 5000નું બંધ થાય.
લો તાર.
5000નું બંધ નાખો સરપંચ, નાખો સરપંચ.
લે ખોલ કે ખોલ તું હવે સરપંચ ને ઉડું કરાવ કે બોલો.
બોલો લે, આમ પૈસા કાઢે ખૂબ બધા. ભવાનું નહીં તો
એ
એક એક વાગી એક એક
એક લે ને એક પૈસાની અસર છો.
એ નીકળ્યું. એટલે આમાં લંગડી છે.
તમારે શું છે?
તમારે શું છે? પૈસા દોરી બાજુ.
એટલે આ તો ના મેળવે.
સરપંચ તમારી ભલી કરે તમારી.
હું નહીં બેઠો.
હવે આપણે નહીં રમવું.
એ
એ
પૈસા
સરપંચ તમે.
હે નહીં રમવું?
આને રમવો જ.
પૈસા ખાટે કોઈ નહીં જાજો.
તોડ એ મેચ તોડ હેડ.
બેસ બેસી બેસ મેટર થઈ જાય. એ ઓય પાછો
એ તોડ લ્યા.
ના, પણ મને
પાછો એને હમણાં મારી મારી તોડી જાય.
લા
પકડ્યો છે યાર.
મેલો લ્યા. તોડ હેડ ફટાફટ. અલા સરપંચ,
બિલકુલ એમ કરે યાર.
ઓય
સરપંચ ના મેલો તમારો.
અરે મેલ્યો છે યાર તું યાર.
સરપંચ ને પૈસા ના આવતો.
તો તાર ના મેલ ને ખબર નહીં પડતી તને?
અમે તને થોડો પાગા છે, તું સરપંચ ને પૈસા ના આવતો.
મને માતાના પત્ની રે પણ તારું ફૂડું ફોડી નાખ્યું હું હવે.
સરપંચ જો હામો ના હતા
તારાથી હું કંટાળી ગયો છું.
એ
હું મારી વાત હોભળો.
તું મેલ
એ સરપંચ બંધો.
હે તું છોડો કઈ ખબર નહીં પડતી?
એ તું સરપંચ વાળો નહીં, અમારો વાળો છે.
વાડકે ઉલા ને મારા તારે.
હમ એ જો એકદમ તો ભમાઈ આવેલો જ છું.
લે હતા સરપંચ ને કોણ પટન બેઠા?
સર મને આડા તો હમણાં પાડી જઈશ હમણાં ઝાટકે પાછો.
સરપંચ ને પોલીસ વાળા મારે નતા આયા હુપા.
સરપંચ રાખો સરપંચ, પાવર નહીં કરવાનો. સરપંચ તમે ઘરના તમારા સરપંચ, અમારા કોઈ નહીં.
એ લડશો
હોય
ગોમનો
તને થાપ પડી ભાઈ.
હોય સરપંચ હોય તમારા ઘરના સરપંચ.
સરપંચ છું, ગોમનો પાછો હવે પાવર ના કરતા ને ગુલાડે મિલીશ પાછો.
પાવર શેનો કરો છો તમે?
મને હમણાં હાલું પડે.
એ તમે લે પકડ મુઠો.
હમ
રાજો રાજો રાજો.
કેટલે પહોંચી તું?
માનસી માસી સરપંચ.
હેલો 1000નું બંધ.
એ ઉઠાય બાજુ.
જલા લે યાર, તો પોલીસ વાળા ધક્કા દે, પોલીસ વાળા પકડાઈ નાખું. આ તો હાસનો પોલીસ વાળા ધક્કા દે, પકડાઈ દો, હાસનો પકડાઈ દે. લા પેલા જ્યાં પડ્યો છે. પડ્યું છે તો સાહેબ છે. સાહેબ કોને ના ગયા ને
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ? गलाव में पानी आ गया।
એ પાણી દા આવું રમે. લે સાહેબ, પીવો.
હું ચો છે?
હું પાણી પીવો પેલા.
છોકરો મને તમે ચો લઈને આયા?
પેલા ખેતરમાં બનાવતા તો એટલે લઈને આવ્યો છો.
અલા, તમે પતે રમવા વાળા જોયા તા?
હા.
ચોકન છે?
એક ડોહા છે ને બીજા ચાર પાંચ આદમી છે.
હાલ તો મને લઈ ગયો એમણે, હેડો.
હાડ હાડ. લઈ લો. સાહેબ ને તમે જુગેલા પકડાવું તમે કેટલા પૈસા આલજો?
બે નહીં, હજાર હજાર રૂપિયા આપી દઈશ.
હા. સાહેબ ને પેલા આપણા જુમેલો હશે તો તમે આગળ જવાનું.
હા.
સાહેબ, પેલા રમેરા.
હારું, તમે નીકળો હવે, એમને હું જોઈ લઉં. દેખાય છે આ. થોડા જમા દે પછી વાત ઓમની.
હેડો.
આ નાચ કે જા.
બાજી તો કોઈ નહીં.
આ દો હાયા લે.
15 આયા.
આ તો પીસાય છે.
લે લે લે, ઢોલ લે.
અલ્યા, આ તો દોડી હેડ્યા. અલ્યા, આ તારી પૈસા કેટલા મૂકીને જશે?
पैसा ही पैसा होगा।
આ તો બીજો પતે પે. મેળ આવ્યો છે. એટલે પડ્યો છે. હવે તાર બૈરાન કોમ આવશે. હળો તાર.
ચાલો.
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ।